પાકિસ્તાનની જેલમાં બંધ ભારતના માછીમારોમાંથી બાવીસ માછીમારોને મુક્ત કરીને ભારત મોકલવામાં આવ્યા છે. દરિયામાં માછીમારી કરવા ગયેલ આ માછીમારોને પાકિસ્તાનની નૌસેનાએ પકડીને જેલમાં બંધ કરી દીધા હતા. બાવીસમાંથી એકવીસ માછીમારો ગુજરાતના અને દીવના છે અને એક માછીમાર ઉત્તર પ્રદેશનો છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. આ તમામ માછીમારોને વાઘા બોર્ડર મારફતે ભારત પહોંચ્યા, જ્યાં તેમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું અને ત્યારબાદ તેઓને વતન માટે રવાના કરવામાં આવ્યા. ગુજરાતમાં એકવીસ માછીમારો સોમવારે વડોદરા રેલવે સ્ટેશન પર પહોંચ્યા. આ વિશે આસિસ્ટન્ટ ડાયરેક્ટર ફિશરીઝ જેપી તોરણીએ શું કહ્યું તે જોઈએ.
અત્યારે એકવીસ તારીખે પાકિસ્તાન પીએમએસએ દ્વારા જે બાવીસ માછીમારોને મુક્ત કરવામાં આવેલા છે, તે માછીમારો બાવીસ તારીખે અટારી વાઘા બોર્ડર ખાતે સાડા આઠ વાગે અમે રિસીવ કરેલા છે અને ત્યાંથી એ તમામ માછીમારોને ગોલ્ડન ટેમ્પલ ટ્રેન દ્વારા બરોડા લાવેલા છે અને બરોડાથી અહીંયા આપણે વેરાવળ ખાતે લાવેલા છે. આ બાવીસ માછીમારો પૈકી ચૌદ માછીમારો છે એ ગીર સોમનાથ જિલ્લાના છે, ત્રણ છે એ દેવભૂમિ દ્વારકા જિલ્લાના છે, એક છે એ રાજકોટ જિલ્લાના છે, ત્રણ છે એ દીવના છે અને એક યુપીના ભાઈ છે. આમ બધા મળીને કુલ બાવીસ માછીમારો છે એમને આપણે મુક્ત કરવામાં આવેલા છે અને આજે એમના સ્વજનોને આપણે સોંપવાના છે.
માછીમારોનું કેવું છે કે મોટા માછી મોટા ભાગના માછીમારો બીમાર જ છે, તો શું છે પરિસ્થિતિ?
આમાંથી ઘણા ખરા માછીમારો જે છે એને બીમારી હોય એવું જણાઈ આવે છે. ઘણા માછીમારોને અસ્થમાની તકલીફ છે, ઘણાના ઓપરેશન થયેલા છે. એક માછીમાર છે એમને કેન્સરની તકલીફ છે, એક માછીમાર છે એને પગમાં લાગેલું છે. એટલે એવા જે કંઈ નાના મોટા બીમારીવાળા માછીમારો છે એ પૈકીના જ માછીમારોને છે એ પાકિસ્તાન દ્વારા મુક્ત કરવામાં આવેલા છે.
આજે જે મુક્ત કરવામાં આવ્યા એને પાકિસ્તાન દ્વારા ક્યારે પકડવામાં આવ્યા?
આ જે મુક્ત થયેલા માછીમારો છે એ એકવીસ એપ્રિલથી લઈને ડિસેમ્બર બે હજાર બાવીસની વચ્ચેના ગાળામાં જે પકડાયેલા હતા એવા માછીમારોને છે મુક્ત કરવામાં આવેલા છે.
હાલ હજી કેટલા માછીમારો ત્યાં બંધ છે?
હાલમાં પણ પાકિસ્તાનની જેલ ખાતે કુલ એકસો ને પંચાણું જેટલા માછીમારો છે એ હજુ પણ ત્યાં પાકિસ્તાનની જેલમાં છે અને સરકાર દ્વારા સઘન પ્રયત્નો ચાલુ છે. ભવિષ્યમાં ટૂંકા ટૂંકા જ સમયમાં સરકાર એમને પાછા લાવશે એવા પ્રયત્નો ચાલુ જ છે.
પાકિસ્તાનથી મુક્ત થયેલા માછીમાર હીરાભાઈ કામળિયાએ શું કહ્યું તે પણ જોઈએ.
અમે બે હજાર બાવીસમાં બીજા મહિનાની પાંચ તારીખે પકડાઈ ગયા હતા, તો ત્રણ વર્ષની ઉપર થયા છે અમારા. તો અમારે પાછળ બીજા માણસો છે, તો અમારી આગે પકડાઈ ગયેલા છે, એના ચાર ચાર વર્ષ, ત્રણ ત્રણ વર્ષની ઉપર ઉપર વાળા માણસો છે, તો એને પણ જલ્દ સે જલ્દ છોડાવે, ક્યોંકિ બીમાર જેવા થઈ ગયા છે બધા, કમજોર થઈ ગયા માણસો.
એટલે ભાઈ, કોઈ સહી કરવાનું બાકી છે જેના
તમે કેટલા જણા છૂટીને આવ્યા છે અત્યારે?
મારી બોટમાંથી હું એક જ માણસ છૂટીને આવ્યો, અમારા હજી પાંચ જણા અહીંયા.
વારસદાર આવ્યા હોય એમાં?
અત્યારે કેટલા જણા છૂટીને આવ્યા છે?
હે, પીડાય નથી ને?
અત્યારે અમે બાવીસ જણા છૂટીને આવ્યા. જો બીમાર થાય ને તો બાવીસ જણાને છોડે, બધા બીમાર.
બધા બીમાર હશો? બાવીસ. બાકીના અહીંયા કેટલા ખલાસી છે?
બાકીના અહીંયા હજી બસોમાં પાંચ જણા ઓછા છે.
તો તમને મુક્ત કર્યા તો બીમારીના કારણે મુક્ત કર્યા છે કે બીજું કોઈ કારણ?
ભાઈ, ચાવડા સુરેશ ઉકરડાના છે કોઈ?
અમને બીમારીના કારણે મુક્ત કર્યા છે.
હજી ત્યાં કોઈ બીમાર માછીમારો એવા છે?
બીમાર જ છે બધા, હાવ કમજોર થઈ ગયેલા છે માણસો બધા.
આમાં બીમાર છે તો કઈ કઈ પ્રકારની બીમારીઓ છે લોકો?
કોઈને હૃદયની બીમારી છે, કોઈને પેટની તકલીફ છે, કોઈને હાથની તકલીફ છે.
મારિયાલ દિનેશ ધનજે
ત્યાં ટ્રીટમેન્ટ આપવામાં આવતી કે નહીં?
નથી લાગતા.
હા, ત્યાં ટેપમાં આપવામાં આવતી, ત્યાં
તમારી સાથે વર્તન કેવું કરવામાં આવે?
ને વર્તન તો સારું કરે છે એ લોકો. હા,
ભારત સરકારને શું?
મનોજ ગોવિંદ મકવાણા.
ભારત સરકારને હું એ જ કહેવા માંગુ કે જલ્દ સે જલ્દ જો બાકી માણસો છે એને છોડાવે.
અર્જુન મોઢવાડિયા જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે પણ અને ભાજપમાં જોડાયા પછી પણ તેમણે માછીમારોને છોડાવવાની રજૂઆત કરતા આવ્યા છે અને gujarat કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ માછીમારોને છોડવાની રજૂઆત કરી હતી. કરાચીના માલીર જેલમાંથી માછીમારોની મુક્તિથી તેમના પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.